લ્યો માધવદાસ, આ આશરું પાણી,
અરે ઠંડુ છે.
આશરું ઓલું હતું ને તળાવમાં, એ અત્યારે આ તાજો વરસાદ થયેલો છે ને, તે ઓલું ધરતીનું પાણી સેજ ડોળું હોય, હજી આશરું નથી.
ના ના ચલાવ. ના
એટલે તમારે જ્યારે જમવું હોય તો. અને રોટલી બે ત્રણ વધારે લાવ્યો છું, કદાચ તમારે સાંજે હોત હવે આવે તો.
ભાઈ તો હમણાં હું મિલકણી ખોલી, મિલકણી આમ મેકી દઉં ને પછી ફીટ થઈ જાય.
હા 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 હા
પછી આ જબલી રહીને એ બહેણી આમ ઉપર ફીટ કરી દેવી એટલે કીડીયું ન ચડે.
કીડિયું ન સડે.
જબલી આમ અંદર મેકીને ફીટ કરી દઉં.
હા હા
આપણે જમવું હોય ને તો ઉપાધિ નહીં મેં ખાતાનું.
હા હા બસ. તે હાલો, જય સૂર્યનારાયણ, જય માતાજી.
માતાજી.
હા
સવારે પાછો ખોટું પ્યાગ સવારે નાસ્તો થોડો કર્યો ને એટલે પછી અત્યારે નહીં જમવાનું, મોડા પીને જમવાનું.
હા, તો ભલે મોડાકથી જમજો હો.
હા, પાંચ સાડા પાંચ થાય ને પછી જમી લેવાનું.
ના ના, હમણાં તમારી રીતે ભૂખ લાગે ને તો જમી લેજો હો.
હા, સવારે ગોળી પીધી અને પછી થોડુંક જમી લીધું, પછી વાંધો નહીં કીધું હવે.
હા, એ ભલે ભલે. હા હા.